આજના વિડીયોમાં આપણે આપણા શરીરના એક સુપર પાવર બટન વિશે જાણીશું, જેનું નામ છે વેગસ નર્વ અને તેને આપણા શરીરની સૌથી લાંબી ચેતા પણ કહી શકાય છે. વેગસ નર્વ મગજની શરૂઆતથી શરૂ થાય છે અને આપણા શરીરના ઉપલા ભાગ સુધી વિસ્તરેલી છે. તેથી વેગસ નર્વ હૃદયના ધબકારા અને પાચન સહિતની ઘણી મહત્વપૂર્ણ બાબતોમાં મદદ કરે છે. ટૂંકમાં, એક એવા રીસેટ બટન તરીકે કામ કરે છે જે શરીરના કાર્યોને નિયંત્રિત કરવામાં મદદ કરે છે. તેથી જ આ ચેતા ખૂબ જ મહત્વની છે. જો કે તણાવ એટલે કે સ્ટ્રેસ જેવા કેટલાક પરિબળો વેગસ નર્વને નબળી બનાવી શકે છે. તો સવાલ એ થાય છે કે જો વેગસ નર્વ નબળી પડે તો શું થાય? આપણી રોગપ્રતિકારક શક્તિ ઘટે છે, ઊંઘ પર અસર થાય છે, પેટ ફૂલવા જેવી પાચન સંબંધિત સમસ્યાઓ થઈ શકે છે. તો ચાલો સમજીએ કે આપણા શરીરના આ રીસેટ બટનને કેવી રીતે રીસેટ કરી શકાય, એટલે કે ફરીથી મજબૂત કરી શકાય. સૌથી પહેલું, ઊંડા શ્વાસ લેવાની કસરત કરો. આ ખૂબ જ સરળ છતાં શક્તિશાળી પદ્ધતિ છે. ચાર સેકન્ડ માટે ધીમે ધીમે શ્વાસ લો, પછી સાત સેકન્ડ માટે તમારા શ્વાસને રોકી રાખો અને છેલ્લે આઠ સેકન્ડ માટે ધીમે ધીમે શ્વાસને બહાર કાઢો. આ પ્રક્રિયા ફરીથી કરો. ધીમે ધીમે આપણું શરીર ઊંડા શ્વાસ લેવામાં નિપુણતા મેળવી લેશે. બીજો ઉપચાર છે ઠંડુ પાણી. ત્રીસ સેકન્ડ માટે તમારા ચહેરાને ઠંડા પાણીથી ધોઈ લો અથવા ઠંડા પાણીથી નહાઈ લો. આ વેગસ નર્વને ઉત્તેજિત કરવામાં મદદ કરશે, સાથે જ તે હૃદય રોગનું જોખમ ટાળવામાં પણ મદદ કરશે. ત્રીજો ઉપાય છે ગરદન અને કાનની માલિશ. વેગસ નર્વ કાનની નીચે અને ગરદનની બાજુમાંથી પસાર થાય છે. આથી ગરદનની બંને બાજુએ અથવા કાનની નીચે હળવા હાથથી માલિશ કરવી જોઈએ, જે તમારા શરીરની આરામ પ્રણાલી, પેરાસિમ્પેથેટિક નર્વ સિસ્ટમને ઉત્તેજિત કરે છે, જે સ્ટ્રેસ પછી આરામનું કારણ બની શકે છે અને ચેતાતંત્રને ઉત્તેજિત કરે છે. ચોથો ઉપાય છે યોગ અને ધ્યાન. તમે નિષ્ણાતોના માર્ગદર્શન હેઠળ વેગસ નર્વને ઉત્તેજિત કરતા કેટલાક યોગ આસનોનો અભ્યાસ કરી શકો છો. ધ્યાન કરતી વખતે તમારા શ્વાસ અને મનને શાંત કરવાથી વેગસ નર્વને સીધી રીતે ઉત્તેજિત કરી શકાય છે. જો તમને આ વિડીયો ઇન્ટરેસ્ટિંગ લાગ્યો હોય તો અમને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને આવા જ ઇન્ટરેસ્ટિંગ વિડીયો જોવા માટે Happiest Health Gujaratiને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.